સોમનાથ ટ્રસ્ટ દ્વારા બહારના બ્રાહ્મણો પાસે પૂજાપાઠ કરાવતા ટ્રસ્ટ અને સોમપુરા તીર્થ પુરોહિત વચ્ચે વકર્યો વિવાદ. સોમપુરા બ્રહ્મ સમાજ ઉતર્યો ઉપવાસ પર, ટ્રસ્ટ સેક્રેટરી હાય હાયના લગાવ્યા નારા, પોલીસ દ્વારા અટકાયત. સોમનાથ ટ્રસ્ટ અને સ્થાનિક સોમપુરા તીર્થ પુરોહિતો વચ્ચે સર્જાયો વિવાદ. સોમપુરા બ્રહ્મ સમાજ ઉપવાસ પર ઉતર્યો, ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈના હાય હાયના નારા લગાવ્યા હતા. પોલીસે ભૂદેવોની અટકાયત કરી હતી. ભૂદેવોએ પોલીસ સ્ટેશનમાં મંત્રોચ્ચાર શરૂ કર્યા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા બહારના બ્રાહ્મણો પાસે પૂજાપાઠ કરાવતા સ્થાનિકોમાં પણ રોષની લાગણી પ્રવર્તી જોવા મળી રહી છે. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા.
રમેશ્વર મહાદેવ મહેશ મર્દિની ધર્મ કે ધર્મ કે ધર્મ કે અધર્મ કે પ્રાણીઓ में ગૌ માત કી, ગૌ માત કી.
આપણે સોમનાથ ટ્રસ્ટ સામે કોઈ વાંધો નથી, સોમનાથ દાદા સામે વાંધો નથી, પણ મનસ્વી વલણ જે વાપરે એ જળ વલણ, જળ માણસ એ દેસાઈ છે. દેસાઈની હાય હાય બોલાવીએ. યોગેન્દ્ર દેસાઈ, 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 બોલાવો બધા, યોગેન્દ્ર દેસાઈ, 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 યોગેન્દ્ર દેસાઈ.